સદગુરુ મહારાજની જય.
હમ.
હવે આપણે આ જ્ઞાન લીધું હોય ને તો આપણે મહેનત અલેખે ન જાય એનું ધ્યાન રાખવાનું.
હમ.
આપણે ધ્યાન ધરવાનું નથી, ધ્યાન રાખવાનું.
હમ.
કે આપણે જ્ઞાન લીધું છે ને તો એનું આપણે ધ્યાન રાખવાનું, અલેખે ન જાય.
હમ.
પછી જો ઉંદર દર ગાળે અને માલપા ભોરિંગ રેણા કરી જાય એટલે ઉંદરની મહેનત અલેખે જાય.
ગરી જાય. લેખા જાય.
એટલે એવું આપણે ન થવું જોઈએ એમ હું કહું છું કે આપણી મહેનત આપણને કંઈક કાયમ લાગવી જોવે.
ટાઈમ લાગી. હમ.
એટલે જ્ઞાન જો લીધું હોય ને તો એનું જ ધ્યાન રાખવાનું છે, આપણે બીજું કાંઈ ધ્યાન રાખવાનું નથી. આપણા નિજ સ્વરૂપમાં આપણે મસ્ત રહેવાનું છે.
હમ.
બાકી તો આ જે મનને જે કારણ ઊભા થાય છે ને એ મટવા જોવે તો જ્ઞાન કહેવાય. નકર આ મન તો માંકડા જેવું છે, આને સ્થિર કરવાનું છે. ત્યાં સુધી આ નહીં સ્થિર થાય ને તો શું માથે બેઠું છે, તન ઘોડો મન અસવાર, આ માથે બેઠું છે ને એટલે નહીં થંક લેવા દેતો.
હમ. મન અસવાર. હમ.
પણ એને આ માથે ઉતારી મૂકવાનું છે, આ મનને માથે ઉતારી મૂકવાનું છે.
હમ.
નકર આ ઘોડાને એ જ નહીં થંક લેવા દેતું. સમજ્યા? તન ઘોડો છે ને મન અસવાર છે.
હમ.
એટલે આપણે હળવે હળવે આ મનને હેઠું ઉતારવાનું છે.
હમ.
પાંચ સુધી માને એવું જ નથી. આપણે એને તરત ઓલું કર્યું ને તોય ન સમજાય.
હમ.
પણ એટલે જ કીધું ને કે ધીરે ધીરે સંતો સાથ પીવો.
હા.
આ જરા જરિયા જાય એવા નથી. એ ખામટું જો પાછું મનને પાછું મારી દો તોય ગોટાવાના.
હમ.
શું કે આ મનને સુરતા બનાવવાની છે, આપણે સુઘડ સુરતા બનાવવાની.
હમ.
આ મન જે રહ્યું ને ત્યાં સુધી મલિનતા કહેવાય. પણ જ્યારે સુરતા સુઘડ બને ને તો મન અમન બની જાય.
હમ.
એ જ જગ્યાએ આ સુરતા કામ કરે. એ સુરતા રહીને શબ્દને પકડે તો કે નક્કી કરીને પકડાશે.
હમ.
અને આ મન રહ્યું ને પાછું પકડ કરે. મન એવું છે કે પાછું પકડ કરે, અને સુરતા એવું છે કે નક્કી કરીને પકડે કે આ બરાબર જ છે એમ.
હા. હમ.
એટલે સંતોના શબ્દ આ સુરતા જ પકડાય. એટલે સુરતાને એવી સોખી બનાવી દો ને મલિનતા મનને જાય એટલે સુરતા સોખી બની જાય. જે ઠેકાણે મન કામ કરતું ત્યાં સુરતા જ કામ કરે છે.
અને એમાં પાછું એવું હોય કે મન, બુદ્ધિ અને ચિત્ત અને અહંકાર, હા, એમાંથી એનું વર્ણન સંતોને કર્યું.
હવે જો આ મન છે ને હાશી વસ્તુ સમજવા નથી દેતું કોણ આ મન?
મન.
શું કે મલિનતા છે મન, એ સમજવા ન દે.
હા.
આ કબીર સાહેબની એક સાખી છે કે પહેલા પહેલા મેં જન્મા, પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી કે બાપા જન્મા, પછી જન્મી મોરી માં.
હા. હા. મોરી માં.
એટલે આ મનની મલિનતા જાય ને ત્યાં આ જ્ઞાન થાય.
હમ.
જ્ઞાન થાય એટલે એ એનો જન્મ થઈ ગયો અહીંયા.
આપણે ભલે આ ઉંમર ઘણી થઈ જાય, આપણે આપણો જન્મ તો આમ તો નિજ સ્વરૂપનું ભાન થયું હોય ને ત્યાંથી જ ગણાય.
હમ.
જિંદગી જીવવાની કેડે જ મજા આવે.
હમ.
ઓલો તો આપણે અંધશ્રદ્ધામાં જીવતા, ઘણો આવરણો આપણી માથે હતા, એટલે કે હાસું સમજાતું નહોતું. પછી જો તમને જ્ઞાન થયું હોય તો જ વિવેક આવે, નકર વિવેક આવે નહીં.
હા. હમ.
તો કે જ્ઞાનનો મોટો ભય વિવેક. વિવેક વિનાનું જ્ઞાન એ નકામું હતું એમ કહું.
હમ.
વિવેક એટલે આપણે બોલવી છે એટલું પાળવું જોવે, એવો આપણામાં વિવેક હોવો જોઈએ, બરોબર ને?
વાવ.
એ નકરું વાતો એ રેડવવાનું નથી. અને પછી કે આ બેનો બાપ પાછો કે વૈરાગ છે,
હમ.
એ પછી કે એ બાપનો જન્મ થાય અને જો જ્ઞાન લીધું હોય તો વૈરાગ આવે. વૈરાગ આવ્યા કે છે, પછી ના જ્ઞાન લીધું હોય તો વિવેક આવે ને વિવેક આવે કેડે વૈરાગ આવે અને પછી ભક્તિ થાય.
હમ. બરાબર.
તો આ ક્યારે આવે કે જ્યારે આપણે આ અગમ છે ને આપણને ખબર નથી ને, એ ભેદ જ્યારે સમજાય ને ભક્તિ કરો તો હજી અગમ ભેદ જાણો.
હમ. આગળ.
એ જો ભક્તિ કરવી તો આપણે અગમ ભેદ જાણવો જ જોઈશે, બરોબર ને? તો આ જાણવામાં કોઈ જપ તપ તીરથ એવું કાંઈ આવતું નથી. એ તો સંતોના શબ્દ છે, આ જ્ઞાન છે એ ગુરુનું જ્ઞાન. આમાં કોઈ આનો ધણી થઈ શકે નહીં કે મારું જ્ઞાન છે ને મેં આપ્યું.
હમ.
એટલે અત્યારે તો જો આ દેહ ગુરુ એ ધણી થઈને જ બેઠા કે મેં એને જ્ઞાન આપ્યું.
હમ.
એટલે આ ભાઈ તે કોકની પાસે લીધેલું છે, આ પાછું જ્ઞાન તારી પાસે ન આવે.
લીધું. હા.
એટલે જેને જેને શીશ આપ્યા એ શિષ્ય થઈ ગયા છે અને શિષ્ય થઈ ગયા એના જ આ જ્ઞાન સાંપડ્યું છે.
હમ.
શું કે હા માથા હાટેનો માલ, માથું ન હોપો તો આ જણાય એવું નથી.
હમ.
એટલે એમ કોઈ જો કહેતા જ્ઞાન મારું છે તો કોઈનું ન કહેવાય. આ જ્ઞાન ગુરુ મહારાજનું છે અને એ અગમ ભેદ જાણવાનો છે કે આપણને જે ખબર નથી ને એ આપણે જાણવાનું. આપણે આખા વિશ્વને ઓળખીએ અને હજી આપણે આપણને નથી ઓળખ્યા ને ત્યાં સુધી જ્ઞાન થાય નહીં, ત્યાં સુધી કોઈ આત્માની ઓળખાણ થાય નહીં.
હા, પોતાની ઓળખાણ નથી.
કોઈ જો કહેતું હોય કે હાલો હું તમને જ્ઞાન કરાય, શક્ય નથી.
હમ.
પોતાને ઓળખ્યા વિના આ જ્ઞાન શક્ય નથી કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં મારે જવાનું છે, આ આગમ ભેદ પડ્યો છે.
હમ.
આટલું તો આપણે જાણવું છે. ને આપણા સંતો મૂકી ગયા કે હતો તું ક્યાં ને આવ્યો, ક્યાં હવે તું ક્યાં જવાનો છે.
હા, અનેક પુરાવા.
આ તો અનેક સંતોએ આપણને કીધું જ છે ને. તો આ આગમ ભેદ છે. અમુકના પાછા ક્યાંક ભાઈ અગમ ભેદ શું હોય છે?
હમ.
આવડો આગમ ભેદ છે કે હું કોણ છું અને મારે હવે ક્યાં જવાનું છે એમ. એટલે સંતોએ એ વાત મૂકી દીધો કે મોત પહેલા જેવા મરી, એને મરી એવો કીધો.
હમ.
મરી ગયા કે પછી મરવાની બીક રહ્યા નહીં. તો માણસને મોટી બીક કઈ છે? મરવાની. કે હાય હાય મારે આ બધું પીડ્યું છે. એટલે આ ભાઈ તું કાંઈ હારે લાવ્યો નથી અને કાંઈ પીડ્યું રહ્યા નહીં.
હમ.
તારા નિજ સ્વરૂપમાં તો જલમ જ નથી થયો, તારો મરવાનો જ ક્યાં. એટલે જે જે આ સંતો રહ્યા ને એના નિજ સ્વરૂપમાં મસ્ત બની ગયા, એટલે એને અખંડ આનંદ હતો.
હમ.
એને આ મરવાની બીક ટાળી દીધી, એટલે એ સંતો આનંદમાં હતા. અને અત્યારે આપણે જો જેને જેને નિજ સ્વરૂપ થઈ ગયા છે ને એમાં મસ્ત જ છે, એના કાંઈ બી લેના દેના નથી.
હમ.
એટલે આવા નિજ સ્વરૂપનું જો જ્ઞાન આપણને થયું હોય તો પછી અહીંયા ક્યાં ગુરુ ને ક્યાં ચેલા. પણ અત્યારે આ દાલર ગુરુ ચેલાનો નાતો જ વધી ગયો અને એ જ જાય છે.
હમ.
અત્યારે ટોળા ભેગા થવા જ્ઞાન લીધા પછી એની આશા હોય, પછી હું લેવા જવું જોઈએ એમ આપણને આવું અદ્વૈત જ્ઞાન થઈ ગયું હોય પછી તો આપણા ધોળા મટવા જોવા ને.
હમ.
પણ આ ગાણીના બળદ જેવું છે ભાઈ, એના કાંઈ જ્ઞાન થાય ને શું ખોળ ખાય, ગોળ ખાધો ને કાંઈ ગળ પણ આવ્યું નહીં, ખોળ ખાધે રાખ્યો ને ફર્યા રાખ્યો સમજ્યા.
હા.
અને ઓલા ઘાંસી એનું કામ કાઢી લીધું, બરોબર ને. ઘાંસી પેલા કે ઘોઘાના ઘાંસી, આ ઘોઘાના ઘાંસી છે સમજ્યા. આ કઈ એમ ઝપટમાં નો આવે એવાય નથી સમજ્યા. આ ઘોઘાના ઘાંસી કહેવાય. અને ઓલા કાશીના કાબા હતા અહીંયા સોડાયા, આ ઘોઘાના ઘાંસી આવ્યા.
હમ.
એટલે હવે આ તો બધું વસ્તુ જ લેવાની જ છે, પણ એ છૂટ્યા ત્યાં બંધાણા.
હમ.
પછી ગોળ ગોળ ફરવાનું ચાલુ કરી દીધું અને ઘાંસીને એનું કામ થઈ ગયું, બળદને ફરવાનું જ થયું. એના ઘણું હતું કે હું તે આગળ વિયો છું, પણ અહીંયા કુંડાળે પાડ્યો સમજ્યા.
હમ.
હવે આ કુંડાળો તો મારા બાપ, આ કુંડાળો છોડવું ને એ તો બહુ અઘરું છે સમજ્યા. કુંડાળામાં બહાર નહીં થવાતું, આમાં વધતું જાય એમાં બહાર ક્યાં નીકળવું.
હમ.
તમે પાણી પથ્થર નાખો ને એ જોઈજો કુંડાળો થાય છે, પછી મોટું ને મોટું થતું જાય.
હમ.
એમાં આ કુંડાળું મોટું ને મોટું આમું કરવા માંડ્યા. હમણાં નાનું થાય તો કઈ આપણે નીકળવી, પણ
હમ.
બુડતો જાય એમ મોટું
કુંડાળો મોટો જ થતો ગયો, મોટો જ થતો ગયો સમજ્યા. હવે તો કાંઠે પૂગી ગયો. હવે જો આની હદ આવે તો સારું છે, નકર તો આમાં કાંઈક બુઢી મરે ને, જ્ઞાનનું જ્ઞાન ઠેકાણે રહી જાય અને આ કુંડાળામાં
હમ.
તોય જાય બિચારો.
ધબ્બામાં રહી જાય, ખોવાઈ જાય, આખો જિંદગી વહી જાય તો આ જ્ઞાન ન થાય.
તરતા શીખવા જાય ને પછી બુડી જાય તો જાણી થાય ને.
ગાણી છે ને એટલે જ કીધું છે ને આપણે
આસાનથી તરતા શીખી જાય તો નીકળી જાય બહાર.
તો નીકળે જાય. પછી પોતાને તરવું જોવે ને, આ પોતાને તરવું જોવે.
પોતાને જ તરવું પડે.
ગુરુ તરે કાંઈ મેળ આવતો નથી, સમજ્યા?
ન
પોતાને તરવું જોવે. એટલે એ તો ઘણા બિચારા કે ગુરુજી તમે તર્યા ને અમને તારજો, પણ તારવાની કોશિશ કરવા.
અમને તારજો. હા, પણ ઈ બરોબર છે, તમે તર્યા અમને તારજો, ઈ એક આ બધી સમજવાની વાતો છે, પણ પછી ધરવું તો આપણે પડે ને.
હા, પણ કરવું આપણે જોવે છે.
હા,
ચોખ્ખું જ કીધું રૂપા દઈએ કે ઊંડારે જળની આળ્યું ન કરવી, કે કાંઠે બેહીને નાઈ લેવાય, કે આ ઊંડું જળ છે આમાં તમે બુડી જઈશો, એટલે એની આળ્યું હું લ્યા કરવી જોવે એમ.
ન કરવી મારું નહીં જળ છે. હા, ઉડી જાય.
તમારે નાવું જ છે ને, નાવાનું કાર્ય કાંઠે બેહીને નહીં લેવાય, કાંઈ બીક ખરી એમ.
કાંઠે બે નહીં
એટલે બુડવી નહીં કાંઈ નહીં. ઘેરે ઘોડાને કે પાળા ન હાલવી, ઘોડે બેહીને આવો તો અત્યારે હાલી હાલીને મીડ્યા છે જવા દર્શન કરવા હાલીને.
જાઓ, હા, હાલી હાલી.
હમણાં આપણે અહીંયા ખોડલ ધામે કંઈક જાતા છે, ઉમરાળાના ચાર વ્યક્તિ છે. કાલે તો મીડ્યા ને, કાલ કે પરમદી એક હારે ત્રણની સયા નીકળે, ચોથા ભાઈ વ્યાય જ્યાં દવાખાને જ્યાં ત્યાં મૃત્યુ ક્યાંક પામ્યા.
હા, એ કંઈક હમ
અમારા કાનને દોષ છે, આપણે કાંઈ જોયું નહીં. આ ઉમરાળામાં અમારે નજીક છે એટલે અમારા તરત મળી જાય છે.
હમ
હવે આ દર્શન કરવા ગયા હોય અને આવી પરિસ્થિતિ સમજાય તો આપણને સમજાતું તો નથી. આવી એક ઘટના નથી બનતી, અનેક ઘટનાઓ બની જાય છે, છતાંય આપણને કેમ નથી સમજાતું કે આપણે તો જેના દર્શન કરવા જતા હોય એ આપણને ઉગાડતા તો નથી જ તે.
અરે અન્ય ઘટના.
અને એ તો આપણા ગઢિયાને આદિ કાળથી બરોબર ગઢિયા આ બધી પૂજા કરતા થયા, દેવી દેવતાઓની ભગવાનોની પૂજા તો કરતા આવ્યા છે, પણ કાંઈ ક્યારે કામ આવે નહીં તો શું કરવાનું?
ઉભે નો જ કહેવાય ને. હમ
હું એમ કહું છું કે મરવાના તેથી પછી ક્યાં છે ને કે નિમિત્ત, તો નિમિત્ત હોય તેથી હવ જવાના છે.
હમ.
પણ આ તો આપણે હિના બાનેથી જ આવીને એમાં જો થતું હોય આવું તો શું કરવાનું? એમ હું કહું છું કે આ ગુરુ જ્ઞાન લીધું હોય તો આવડું આ છૂટવું જોવે ને, એમ એના ફેરા જ મટવા જોવા ને, એટલું કહેવાનું. મારું કાંઈ છે નહીં. સદગુરુ મહારાજ.